બહુ સારી ભાષા કોર્ટમાંથી જનતાની અદાલત જનતાની અદાલત અદાલત નો ગેટ બોલાવો ગેટ બોલો તમે નથી સાંભવાનું નથી આગવાનું નથી તમે ખોટા ખબર વાગતો કરો ક્યાં હોય અદાલતમાં જવાની પરમિશન કોની પાછ લેવાની એવો કયો કાયદો છે કે અદાલતમાં જવા માટે વકીલે પરમિશન લેવાની હાઈકોર્ટમાં જવાની પરમિશન લે તો તમે કોને પૂછો છો કોની પાસે પરમિશન લેવા ગેટ ખોલાવો જલ્દી ચાલો આ એના ત્રાસવાદી એમ બંધ કરીને રાખ્યો છે